Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું
ગુજરાતી જમવાનો 100 ગણો સ્વાદ વધારી દે તેવો, લગ્ન પ્રસંગની અંદર હોય તેવો અથવા તો બધા ગુજરાતીઓના ઘરે સંભારો તો હોય જ તે. તો આજે એવો જ સંભારો આજે બનાવવાના છીએ. તો એના માટે આપણે કોબી સુધારી લીધી છે. એ આવી રીતે આપણે કોબી સુધારી લીધી છે અને અહીંયા આપણે ગાજરને લાંબી લાંબી ચીરુમાં સુધારી લીધા છે અને મરચાં સેમ એ રીતે જ આપણે સુધારી લીધા છે. તો કોબી, મરચાં, ગાજરનો આજે આપણે સંભારો બનાવવાના છીએ. તો ચાલો ઝડપથી આપણે કોબી મરચાંનો સંભારો બનાવી લઈએ. તો એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરશું અને તેલને સરસ ગરમ થવા દેશું. તો અહીંયા આપણું તેલ મસ્ત ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું. અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું, એનાથી કલર બહુ મસ્ત આવે આપણા સંભારાનો. ને હવે ગાજર, મરચાં અને કોબીને અહીંયા ઉમેરી દઈશું. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. સંભારામાં સહેજ એવું વધારે ચડિયાતું મીઠું હોય તો સંભારો ખાવાની ખૂબ મજા આવે છે. હવે સરસ આપણે મિક્સ કરી લઈશું. ગુજરાતી કોઈ પણ જમવાનું હોય એની અંદર સંભારો ન હોય તો એ જમવાનું આપણે અધૂરું જ લાગે છે. ગુજરાતી સંભારો ખાવાના ખૂબ શોખીન હોય છે. સંભારાને ઢાંકીને આપણે 1 મિનિટ થવા દઈશું. 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલીને જોઈ લેશું અને હલાવી દઈશું એકદમ સરસ પાછું. તો થોડુંક અહીંયા હું પાણી ઉપરથી છટકોરીને થોડીક વાર 2 મિનિટ પાછું હજી થવા દેશું, એટલે સરસ આપણો બહુ કાચો પણ નહીં અને પાકો પણ નહીં, કાચો પાકો આપણે સંભારો બનાવવાનો છે. તો અહીંયા 2 મિનિટ થઈ ગઈ છે, પાણી બધું બળી ગયું છે, તેલ સરસ છૂટું પડી ગયું છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર મિક્સ કરી અને આપણો અહીંયા સંભારો તૈયાર થઈ ગયો છે. તો સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો ગુજરાતી જમવાનો સો ગણો સ્વાદ વધારી દે તેવો ગાજર મરચાં કોબીનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.